NewsCapital Gujarat પર હાર્દિકભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. હાર્દિકભાઈને અત્યાર સુધી આપે પોલિટિકલ રેલીમાં, કોઈ જાહેર મંચ પર સંબોધન કરતા જોયા હશે, પણ હાર્દિક પટેલની સૌથી મોટી સફળતાનું કારણ શું છે? હાર્દિક પટેલના સૌથી મજબૂત સાથી કોણ છે? હાર્દિક પટેલ માટે સૌથી મોટી તાકાત કઈ છે? તેના વિશે કદાચ આપને એ વાતનો ખ્યાલ નહીં હોય, પણ આજે વાત એ હાર્દિક પટેલની કરવી છે, જેમની સિદ્ધિમાં સૌથી મોટું કોઈ જો સાથીદાર હોય તો તે છે તેમના પત્ની કિંજલ. હાર્દિકભાઈ અને કિંજલ ભાભી, આપ બંનેનું સ્વાગત છે, કારણ કે આ મંચ ન્યૂઝ કેપિટલનો છે અને પરિવાર તરીકે જ્યારે અમે આપનું સ્વાગત કરતા હોઈએ ત્યારે ભાઈ અને ભાભીથી સંબોધન કરવું એ જ યોગ્ય લાગશે. સૌથી પહેલાં ભાભી, આપને એ સવાલ કરીશ કે આપ પહેલીવાર હાર્દિકને ક્યારે મળ્યા, તેમની સાથે કેવી રીતે આપની મુલાકાત થઈ, એ સ્મરણો યાદ કરો અને એ શેર કરો, કારણ કે ચર્ચા પરિવારની છે તો સ્વાભાવિક છે કે ચર્ચા એ જ રીતે થવી જોઈએ. પહેલી મુલાકાત કેવી હતી?
પહેલી મુલાકાત એકદમ કેઝ્યુઅલ મિટિંગ કહી શકાય, કારણ કે એ વખતે લગભગ આજથી 12 વર્ષ થઈ ગયા. 2012માં પહેલી વાર અમે મળ્યા અને એ વખતે એમના માટે હું એમની બેનની ફ્રેન્ડ હતી અને મારા માટે મારી ફ્રેન્ડના એ ભાઈ હતા. એટલે એ અમે બંને સાથે સ્ટડી કર્યું, મેં અને મોનિકા, એટલે કે હાર્દિકના સિસ્ટર. ગ્રેજ્યુએશન સુધી સાથે કમ્પ્લીટ કર્યું, એટલે મારી બેસ્ટ ફ્રેન્ડ અને સાથે સાથે હવે મારી સિસ્ટર ઇન લો પણ. એટલે અમે જ્યારે સાથે ભણતા ત્યારે એમને પહેલી વાર હોસ્ટેલમાં મૂકવા માટે જ્યારે આવ્યા ત્યારે અમારી પહેલી મુલાકાત હતી.
પહેલી વાર ક્યાં ક્યાં મળ્યા હતા ભાભી તમે એમને?
કડી.
કડીમાં.
વિરમગામથી હોસ્ટેલમાં અમને મૂકવા આવતા હતા ત્યારે, અને એ બહુ પ્રોટેક્ટિવ એમનો એટીટ્યૂડ હતો અને ત્યારથી લઈને પછી હોસ્ટેલમાં કાયમ એ જ લેવા મૂકવા અમને આવતા.
એટલે સિક્યોર ઝોન રહેતો હંમેશા.
અને એ પ્રોટેક્ટિવ એટીટ્યૂડ જ મને એમ અટ્રેક્ટ કરી ગયો.
અચ્છા, હાર્દિકભાઈની સૌથી મહત્વની વાત આપને અને સૌથી ખાસ વાત કહીએ જે તમને સૌથી વધારે પસંદ આવે છે?
મેં કીધું એ જ કે બહુ જ કન્સર્ન છે.
ક્યારેક પછી ઓવર પ્રોટેક્ટિવ થઈ જાય છે, એ મને વધારે ગમે છે. અને દરેક છોકરીઓને જોઈતું હોય, દરેક ગર્લ્સને ગમતું હોય કે એ જેની સાથે છે એ એને પ્રોટેક્ટ કરે.
તમારા મનના માણીગર જે તમે ધાર્યા હતા, સપનામાં જોયા હતા, એ હાર્દિક છે. બીજો સવાલ એ કિંજલ ભાભી કરીશું આપને કે હાર્દિકભાઈ આટલા વ્યસ્ત રહે છે, સતત તેમનું શેડ્યુલિંગ, પ્રચારમાં જવાની વાત હોય, કોઈ સામાજિક પ્રસંગમાં જવાની વાત હોય, જાહેર જીવનની વાત હોય, હંમેશા સતત વ્યસ્ત રહેતા હોય છે. પરિવાર માટે હાર્દિકભાઈ કેટલો સમય ફાળવે છે?
જ્યારથી ધારાસભ્ય બન્યા એ પછી સારો એવો ટાઈમ મળી જાય છે, કારણ કે બહારના એમના પ્રવાસ ઓછા થઈ ગયા છે, વિસ્તારમાં જ રહેવાનું વધારે થતું હોય, એટલે સાંજે અમે ડિનર સાથે લઈ શકીએ છીએ. પણ એક વાત ખાસ એ છે, મને બહુ ગમે છે કે બહુ જ બેલેન્સિંગ પર્સન છે, કે પરિવારમાં પણ એટલું જ ધ્યાન આપે છે અને ખાસ પપ્પાની ડેથ પછી એમના પર વધારે થોડી જવાબદારી આવી ગઈ, એટલે એ પોતે જ એટલું અન્ડરસ્ટેન્ડિંગ છે કે એમને કે જ્યારે ફેમિલીમાં બી કોઈ અમારે એવું વ્યવહારિક પ્રસંગ હોય ત્યારે એ એમના એ કાર્યક્રમ ડિલે કરીને અમારા ફેમિલીમાં હાજર હોય છે, એટલે બહુ સરસ રીતે બધું મેનેજ કરી લે છે.
એક ફેમિલી મેન. હાર્દિકભાઈ, આપની પાસે આવીશ, કારણ કે તમને તો આખો મીડિયા જગત સવાલો કરે છે, પણ ભાભી પહેલી વાર ન્યૂઝ કેપિટલ પર આવ્યા છે એટલે સવાલોનો મારો એમના પ્રત્યે મારો વધારે રહેશે. ભાભી, એ પૂછીશ કે હાર્દિક પટેલને સૌથી વધારે શું ભાવે છે?
જે એના માટે કેવું અઘરું છે.
કઢી, રોટલો, ઓળો, ટોઠા, મતલબ જે મારાથી એકદમ ઓપોઝિટ છે એ એમને ભાવે છે, અને જે મારા માટે બનાવવું બહુ જ અઘરું છે એ એમને ભાવે છે, કારણ કે શાક મને ફાવી જાય પણ રોટલો નથી ફાવતો અને મમ્મી બનાવે છે.
ફરવા જવાનું મનપસંદ સ્થળ કયું આપ બંનેનું કે ત્યાં જાઓ તો તમને શાંતિ મળે, એમ થાય કે થાક ઉતરી ગયો, ભાગદોડવાળી જિંદગીમાંથી રાહત મળીને એમ આરામની જિંદગી, એ જગ્યા આપની સૌથી મનપસંદ જગ્યા કઈ આપની?
ડિપેન્ડ્સ ઓન વેધર, એવી રીતે અમે લોકો ચૂઝ કરતા હોઈએ છીએ. અને આમ મને વધારે ક્રાઉડ ગમે છે અને હાર્દિકને ક્રાઉડ નથી ગમતું, કારણ કે એમને વધારે ક્રાઉડમાં જ રહેવાનું થતું હોય, એટલે અમે જનરલી એવી જગ્યા પસંદ કરીએ કે જ્યાં અમને પ્રાઇવસી મળે, જ્યાં અમે શાંતિથી ટાઈમ સ્પેન્ડ કરી શકીએ.
કયું એવું મનપસંદ કોઈ સ્થળ ખરું આપને, એવું કોઈ એવી જગ્યા છે જ્યાં જઈને હાર્દિકની મજા આવતી હોય?
એ હજુ લગી એક બે જગ્યાએ એવી રીતે ગયા છીએ, પણ મારો એવો પ્રયાસ ચોક્કસ હોય છે કે બે ચાર અમારા ગ્રુપ છે મિત્રોનું, રાજકોટ છે, ઇન્દોર છે, તો અમે ગીરમાં જતા હોઈએ છીએ, ઇન્દોર જતા હોઈએ છીએ, જે બે ચાર દિવસ શાંતિથી એકલા હોઈએ અને પછી પાછા પોતપોતાના વિસ્તારની અંદર બધા લાગી જાય. કેમ કે બે એક મારા મિત્ર બિઝનેસમેન છે, એક સામાજિક જીવન સાથે જોડાયેલા છે અને અમે રાજકીય જીવન સાથે જોડાયેલા છીએ. તો એવો પ્રયાસ હોય છે કે વર્ષમાં એકાદ વખત ખાસ કરીને ગીરમાં અથવા ઇન્દોર જઈએ, અને બાકી તો ધાર્મિક જગ્યાએ જવાનો ખૂબ શોખ છે. મેં કામાખ્ય ધાર્મિક જગ્યા વધુ હોય, ધાર્મિકના બહાને ફરીએ છીએ અમે.
અમારે ફરવા કરતાં તો ધાર્મિક જગ્યાએ અમે વધારે જઈએ છીએ.
સારી વાત કહેવાય. હાર્દિકભાઈને સવાલ કરીશું, પણ તે પહેલાં કિંજલબેન એ જણાવો કે હાર્દિક પટેલને આપે એકદમ આક્રમક અંદાજમાં ગુસ્સે થયેલા જોયા છે ક્યારેક? એમને ભયંકર ગુસ્સો આવી ગયો, એવી કોઈ ક્ષણ આપને યાદ હોય એવું?
એવું તો લોટ્સ ઓફ આખું લિસ્ટ છે, કારણ કે કંઈ નવું નથી. બહુ શોર્ટ ટેમ્પર છે અને એકદમ અનપ્રિડિક્ટેબલ કે ક્યારે એમને ગુસ્સો આવશે કોઈ પ્રિડિક્ટ ના કરી શકે. એકદમ મૂડી માણસ કે એકદમ જો ક્યારેક બહુ જ ખુશ હોય તો બીજી જ મુમેન્ટ ઉપર એકદમ એંગર બી આવી જાય, એટલે બહુ અનપ્રિડિક્ટેબલ છે અને શોર્ટ ટેમ્પર છે. બહુ નાની નાની વાતમાં એમને ગુસ્સો આવી જતો હોય છે.
અમે શોર્ટ ટેમ્પર છીએ એટલે ચાલે ઘણું બધું.
ભાભી આજે ખુલીને વાત કરી રહ્યા છે, ઘરે જઈને બોલતા નહીં એમને. હા, એટલે એ જ કહેવા જવું છું કે ભાભી આજે ખુલીને તમારી બધી વાતો કરી રહ્યા છે. ભાભી નીચે જઈને એમ ના કહેતા કે આવું નહોતું બોલવા. હાર્દિકભાઈ, ભાભીને તો સવાલ કર્યા, હવે આપને સવાલ કરી કે એમણે કહ્યું કે કડીમાં તમે મળ્યા હતા, કોલેજનો એ સમય હતો, આપની બેન અને એમના બંને મિત્રો હતા. આપની એ પહેલી મુલાકાત, આપને જ્યારે પહેલી વાર એમને જોયા એ સમયની કંઈક વાતો અને વાતો યાદ કરો.
બેસિકલી મારો એવો પ્રયાસ હંમેશા રહ્યો છે કે મારી બેન હોસ્ટેલમાં હતી તો એને લેવા મૂકવા જવાનું કામ હું કરતો કાયમ. અને એમાં પછી કિંજલ એ વખતે એની સાથે છઠ્ઠા કે સાતમાથી સાથે ભણતી, એટલે હું બંનેને હોસ્ટેલમાં મૂકવા જતો ત્યારે એવું કોઈ મનમાં પણ નહોતું કે આવું બધું ભવિષ્યમાં મિત્રતા બનશે, મેરેજ કરીશું અને લાંબો સમય સુધી અમારા બંનેનો અફેર પણ રહેશે. પરંતુ એ વખતે સતત લેવા મૂકવા જવાનું, સતત પરિવારના સંપર્કમાં, ને એનાથી પણ વિશેષ કે એના મધર અને એના મધરને અને એમના ફાધર એ બધા જ અમારા પરિવાર સાથે વર્ષોથી જોડાયેલા પણ હતા. એટલે એવું કંઈ નવું પણ નહોતું. અને શાંતિપૂર્ણ રીતે જ્યારે ઘરે પણ વાત કરી કે ભાઈ અમારા બંને વચ્ચે મિત્રતા છે, અમે બંને એકસાથે જોડાયેલા છીએ. અને એનો પણ વિશેષ આનંદ એ વાતનો છે કે ઘરે આ કહી શકાતું નહોતું, પણ મારી પહેલી વાર ધરપકડ થઈ તો ફોનમાં મેં મારી મમ્મીને કીધું, મમ્મી હવે જેલમાં છું, કોઈ છોકરી આપે નહીં તો આ મારી સાથે મારી મિત્ર છે, આપણે એની સાથે લગ્ન કરી દેવા જોઈએ. તો એનો પણ એક બહાનું શોધેલું કે ઘરે કઈ રીતે કહેવું, કેમ કે આખા જ અમારા પરિવારની 5 પેઢીમાં લવ મેરેજ કોઈ કર્યા હોય, લવ વિથ અરેન્જ, તો મેં એકલા જ કરેલા છે.
ક્યારે પ્રેમપત્રો ભાભી લખ્યા હાર્દિકભાઈ?
જેલમાં હતા ત્યારે.
ખૂબ લખ્યા છે, ખૂબ.
મળતા ખરા?
હા બિલકુલ. જેલમાં મેં કોર્ટમાંથી મંજૂરી લીધેલી કે મારે ઘરે પત્ર વ્યવહાર કરવો છે, સરકાર સાથે પત્ર વ્યવહાર કરવો છે, તો મને મંજૂરી આપશો. હજુ પણ અમે લોકોએ પત્રો સાચવી રાખેલા છે. અને થોડાક દિવસ પહેલાં જ હું મારા બધા જૂના બુક્સ વગેરે નીકાળતો હતો, તો એની અંદરથી મેં 12-13 પત્રો પણ મેં એને આપ્યા કે સાચવી રાખશે, ભવિષ્યમાં કામ આવશે.
અમે કોઈ એવી સ્પેશિયલ ડેટ ઉપર નથી ગયા આજના ટીનેજર્સની જેમ. મેરેજ પહેલાં પણ નહીં અને મેરેજ પછી પણ એવું એક બી ડિનર મને યાદ નથી કે જેમાં અમે બંને એકલા હોઈએ.
પણ મેચ્યોરિટી તો હાર્દિકભાઈમાં પહેલાંથી જ છે, એટલે ઉંમર ભલે નાની હતી.
ક્યાંક જમવા જઈએ તો પણ ગાડીમાં અમે બેસીને જમીએ, અને એ કાયમનો વસવસો પણ છે. કેમ કે મારી એવી ઈચ્છા બહુ ટાઈમ રહી કે મારા ફાધર મધરને લઈને ક્યાંક જમવા જઈએ, ક્યાંક ફરવા માટે જઈએ, પણ સમયાંતરે બધું બદલાઈ જાય એટલે ભાગમાં ન આવે. પણ હવે એવો પ્રયાસ કરીએ છીએ કે મિત્ર વર્તુળ સાથે ક્યારેક મળવા જઈએ.
સમય આપણે કહ્યું કે જેલમાં પ્રેમના પત્રો મળતા હતા, પણ એ સમય હાર્દિક આપના માટે સૌથી વધારે કઠિન હતો. ભાભી આપની સાથે એ સમયે એમણે સાથ આપ્યો. એ ક્ષણ અને એ સમયને જ્યારે યાદ કરીએ ત્યારે સૌથી પહેલાં ચહેરો આપને કદાચ આપના પરિવારનો અને ભાભીનો આવતો હશે. એ સમય કેવો હતો, કપરો હતો, અને એ સમયમાંથી બહાર આપ જ્યારે નીકળ્યા ત્યારે એ સંઘર્ષના દિવસો, એ કઠિનાઈના દિવસો કેવી રીતે પસાર?
જ્યારે હું લાજપોર સેન્ટ્રલ જેલ સુરતમાં હતો ત્યારે કિંજલ MSW કરતી, HR, sorry, મને HR અહીંયા મહાત્મા ગાંધી લેબર ઇન્સ્ટિટ્યૂટમાં. એટલે વારે ઘડીએ એ બાબતે અમારે ચર્ચા થતી કે તું ક્યાં રહેશ, તું અપડાઉન ક્યાંથી કરસ. તો એને એટલું બધું લાગી આવ્યું કે એને એ ટાઈમે HR છોડી દીધું કે અત્યારે નથી કરવું. પછી હું જેલમાંથી બહાર આવ્યો અને પછી એક બે વાર ધરપકડ કોઈ કેસના કારણસર થઈ, એટલે જેલની અંદર મુલાકાત માત્ર વકીલને આપે જ્યારે પણ આવવું હોય ત્યારે. ફેમિલી રિલેશનમાં જે બ્લડ રિલેશનમાં હોય એને અઠવાડિયે એકવાર આપે. તો એને મનોમન નક્કી કર્યું કે મારે વકીલ બનવું છે. તો એને મારા કારણે લો પણ કર્યું છે,
ક્યાં વાત!
મારો વિષય નથી, મને લિટરેચર ગમતું અને હું લોમાં ગઈ.
જે એનો વિષય જ નહોતો.
લિટરેચર અને લો કેટલું એકદમ ઓપોઝિટ છે.
કે કદાચ એવું થાય કે તમારે 5 દિવસ પણ કોઈ કારણસર કોઈ કેસમાં જવું પડે તો હું મળવી જોઈએ તમને. તો એને લો કર્યું, અમે બંને સાથે લો ચાલુ કર્યું, એનું પતી ગયું, હજુ મારું નથી પૂરું.
સરસ ચર્ચાઓનો દોર આગળ વધી રહ્યો છે. તમારા જાહેર જીવનમાં કેવી રીતે બંને એકબીજાને સપોર્ટ કરો છો? કારણ કે આપ પણ એ સામાજિક કાર્ય સાથે જોડાયેલા છો, સ્થાનિક લેવલે આપનું એક વર્ચસ્વ છે. હાર્દિકભાઈ સતત એ કાર્યક્રમમાં વ્યસ્ત રહે છે. ક્યારે એવું બન્યું કે કોઈ કાર્યક્રમ હોય અને જાહેર મંચ પર તમને બંનેને ખબર છે કે અમારે આ જગ્યાએ જવાનું છે, પણ તમે એકબીજાથી અજાણ હો અને એ મંચ પર ક્યારે ભેગા થઈ ગયા એવું ક્યારે બન્યું?
બેસિકલી આજે ફર્સ્ટ ટાઈમ એવું બન્યું છે. અને મને અહીંયાથી ન્યૂઝ રૂમમાંથી જ્યારે ફોન આવ્યો ત્યારે પણ મેં 2-4 વખત ચર્ચા કરી કે ભાઈ કોઈ એવું સ્પેશિયલ છે, મારા મિત્રો છે બધા, એટલે મેં કીધું ચલો કોઈ વાંધો નહીં અમે આવીશું. પણ એક લાસ્ટ ટાઈમ જ્યારે વુમન્સ ડે હતો ત્યારે અમે એક કાર્યક્રમ કિંજલને એ લોકોએ રાખેલો, જેમાં ગર્લ્સને જે નાના મોટા રોગોનું હોય એ બાબતે એક જાગૃતિ કેમ્પ હતો, ગાયનેક સેમિનાર.
એક ગાયનેક સેમિનાર હતો સર્વાઇકલ કેન્સર ઉપર.
તો એમાં સ્ટેજ ઉપર જવાનું થયું, બાકી ઓછું જાય. પણ મને વિશેષ આનંદ એ વાતનો છે કે અમે લોકોએ અમારી વિધાનસભાની અંદર એક જનસેવાશ્રમ ટ્રસ્ટ ચલાવે છે, જેની અંદર આખી જ વિધાનસભાની અંદર અત્યાર સુધી લગભગ 5 લાખથી વધુ નોટબુક વિતરણ અમે સ્કૂલોની અંદર કર્યું છે. જે દીકરા દીકરીઓ ધોરણ 10 અને 12ની અંદર સારા ટકા લાવે એને અમે ટેબ્લેટ વિતરણ અમારા ટ્રસ્ટના માધ્યમથી કરીએ છીએ. પછી ઘણા બધા એવા બાળકો છે જેના માતા પિતા ના હોય અને ભણવામાં હોશિયાર હોય, એવા લોકોને ગયા મારે જન્મદિવસે ટ્રસ્ટના માધ્યમથી 5,000થી લઈને 70,000 રૂપિયા સુધીની 25 વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપી હતી. એટલે સામાજિક જીવનમાં એ સતત સેવાના માધ્યમથી અમારા વિસ્તારની અંદર ખૂબ એક્ટિવ છે. અને મારી ચૂંટણીમાં પણ હું એવું માનું કે મેં લગભગ બધા ગામનો પ્રવાસ કર્યો હશે, પણ મેં ગલીઓનો પ્રવાસ નહીં કર્યો હોય. પણ એમને, કિંજલને અને એમની આખી ટીમે તમામ ગલીઓ, બજારો, વિસ્તારોમાં જઈને ખૂબ ચૂંટણી પ્રચાર કરેલો. અને એ જ્યારે સ્કૂલમાં ભણતી તો એને કીધું એ પ્રમાણે લિટરેચર એનો વિષય છે, તો નિબંધ સ્પર્ધા હોય આ વગેરેમાં એને ખૂબ ભાગ પણ લીધેલા છે. એટલે ઘણીવાર મારા કરતાં પણ ખૂબ સારું બોલે પણ છે.
<laughs> ભાભી સારું બોલે છે તો અમને પણ ખબર પડી ગઈ, પણ એ સવાલ હવે એ કરવો છે કે ક્યારે હાર્દિકભાઈ, તમને કિંજલ ભાભીની એવી કઈ વસ્તુ સૌથી વધારે પસંદ આવે છે? એમને એવી વસ્તુ કઈ કે જે એને તમે એમ કહો કે આ જગ્યા છે, આ વસ્તુ છે, તો સૌથી વધારે એમને એ વસ્તુમાં મજા આવે?
સૌથી આનંદનો વિષય એ છે કે અમારા 12 વર્ષના સાથે રહેલા જીવનમાં એને મારા માટે તેને બધું કોમ્પ્રોમાઇઝ કરવું પડ્યું છે. એ ચાહે ફરવા જવાનું હોય, ઇવન મેરેજ, ઇવન અમે લોકોએ જ્યારે મારી બેનના મેરેજ અમે ખૂબ ધામધૂમથી કર્યા હતા, પણ અમારા મેરેજ અમે 50-50 લોકોની હાજરીમાં જ કર્યા હતા. No prewedding, no photoshoot, no videography. તો હજુ ગઈકાલે જ પરમ દિવસે મારી સાડીના મેરેજ હતા, તો અમે ત્યાં ગયેલા, તો એ વસવસો રહે કે જો પેલા પ્રીવેડિંગ કરે, આપણે નથી કર્યું, તો મારા માટે તેને કોમ્પ્રોમાઇઝ કર્યું. ફરવા બાબતે અમે વિરમગામથી અમદાવાદ આવ્યા, તો હવે અમદાવાદથી વિરમગામ પાછું જવું પડ્યું ને કે લોકો મેરેજ થાય એટલે શહેર તરફ જાય, અમે ગામડા તરફ પાછા ગયા, કેમ કે એ જ વિસ્તારના ધારાસભ્ય છીએ તો 100% આપવું જોઈએ, લોકોએ આપણને જીતાડીને મોકલ્યા છે. તો ત્યારે સતત અઠવાડિયામાં 2 દિવસ ખાલી સોમ મંગળ અમે ગાંધીનગર આવીએ, તો બાકી મારા કારણે થઈને વિરમગામ પણ જવું પડે. ઇવન જે દિવસે અમે કોઈ પોલિટિકલ પ્રોગ્રામમાં હોઈએ અને કોઈ સોશિયલ પ્રોગ્રામ હોય તો એમાં પણ એને અમે કહીએ એટલે એ એમની ટીમ સાથે જાય. તો કોમ્પ્રોમાઇઝ બહુ મહત્ત્વની વસ્તુ હોય છે જીવનની અંદર. અને આજે જ્યારે અમે લોકોએ સાથે મળીને પરિવારને સંભાળવાનું કામ, રાજકીય રીતે સેવા કરવાનું કામ, તો એની અંદર પણ કોમ્પ્રોમાઇઝ કરવો, સહયોગ આપવો એ બહુ મોટી વાત હોય છે. બાકી સમય હવે બદલાઈ ગયો છે, તમે તમારું કરો હું મારું કરું એ ભાવ પણ હોય છે, પણ એવું નહીં દરેક વસ્તુમાં કોમ્પ્રોમાઇઝ, દરેક વસ્તુમાં સાથ સહયોગ. હોટલમાં જમવા જવાની કોઈ એવી ભાવના નહીં, ફરવા જવાની એવી કોઈ ભાવના નહીં. આજે અમારી સાથે જેટલા પણ કપલ છે અમારા મિત્ર વર્તુળ, એ બધા આઉટ ઓફ ઇન્ડિયા જાય છે, એબ્રોડ જાય છે ફરવા માટે. અમારે બીજા રાજ્યમાં જવું હોય તો 10 વખત વિચાર કરવો પડે છે, કેમ કે 24 કલાક લોકોની વચ્ચે રહીએ છીએ, લોકોને મદદ કરવાનો ભાવ છે, વિકાસના કામો લોકોની વચ્ચે લઈ જવાનો ભાવ છે. એટલે કોમ્પ્રોમાઇઝ એને મારા કારણે ખૂબ કરવો પડ્યો છે. અને એમાંય મારા ફાધરના ગયા પછી, કેમ કે મારા મમ્મીની એવી આશા હોય કે ભાઈ પરિવારમાં લગ્ન પ્રસંગ હોય, કોઈના ઘરે ડેથ થઈ હોય તો આપણે બેસવા જવું જોઈએ, તો મારા કારણે એને જવું પડે. ઇવન એવો સમય વચ્ચે હતો જ્યારે આંદોલનનો ફૂલ સમય ચાલતો હતો, તો અમે ઊંઝાની અંદર એ વખતે લક્ષચંડી યજ્ઞ બહુ ખૂબ મોટા પ્રમાણમાં થયેલો, તો એની અંદર અમે પાટલો નોંધાવેલો કે અમારે બેસવું છે એ યજ્ઞમાં, પણ મને મહેસાણા જિલ્લામાં પ્રવેશ નહોતો. તો ભારતમાં એવી પહેલી ઘટના બની હશે, કદાચ શાસ્ત્રોમાં બની હશે કે એકલી કોઈ સ્ત્રી કોઈ યજ્ઞમાં બેઠી હોય તો કિંજલ એ ઊંઝાની અંદર એકલી સોપારી રાખીને બેસી હતી મારા નામની. એટલે કોમ્પ્રોમાઇઝ એ બહુ મહત્વની વસ્તુ છે.
બિલકુલ સાચી વાત છે, કોમ્પ્રોમાઇઝ ખૂબ મહત્વની વસ્તુ છે. પણ ભાભી, આપને એ સવાલ કરીશ કે ક્યારે હાર્દિકભાઈ આપને બાઇક પર ફરવા લઈ ગયા છે?
ક્યારેય નહીં.
અમે જ્યારે 2012-13માં સંપર્કમાં આવ્યા તો અમે અમદાવાદ એક બે વખત આવેલા બાઇક પર, પણ એ પછી ક્યારે આવવાનું નથી થયું. ને એ બાબતે ઝઘડો પણ ખૂબ થાય. જ્યારે સાંજે અમે વહેલા ઘરે આવી ગયા હોય તો એ મમરો મૂકે કે ભાઈ આપણે બાઇક ઉપર કોફી પીવા જઈએ, એટલે હું બહાનું બતાવું કે ન જવાય, હવે આપણે જઈએ તો કેવું લાગે, કોઈ જોવી જશે તો. બાઇક ઉપર નહીં પણ ગાડીમાં પણ જઈએ તો પણ અમે નીચે નથી ઉતરતા, ગાડીમાં જ નાસ્તો જમવાનું બધું ગાડીમાં.
સૌથી મનપસંદ જગ્યા કઈ અમદાવાદમાં કે હાર્દિક અને ભાભી બંને જગ્યાએ જાય અને એમને મજા આવે કે ચા પીએ, નાસ્તો કરીએ, કંઈક એવી જગ્યા કઈ?
એવી કોઈ જગ્યા જ નથી, કારણ કે અમે 5 સ્ટાર હોટલમાં બી જઈએ તો બી જમવાનું અમારું ગાડીમાં જ આવે, કોફી
અમે લોકો અહીંયા સાઉથન કરીને એક સાયન્સ સિટી રોડ ઉપર સાઉથ ઇન્ડિયન છે, અમે ત્યાં મારો મિત્ર છે એટલે અમે ગાડીમાં બધું મંગાવી લઈએ એટલે ત્યાં જ જઈએ. બાકી એક મેંગો કરીને રેસ્ટોરન્ટ છે સિંધુ ભવન રોડ ઉપર, તો ત્યાં સિંગલ રૂમ છે, તો ત્યાં એની અંદર જઈને ફેમિલી સાથે.
એટલે ત્યાં બી મતલબ તો અંદર જ, એવું એકદમ જાહેરમાં નહીં.
જાહેરમાં નહીં.
જાહેર જીવનમાં બંને અલગ અલગ, કારણ કે તમે સ્થાનિક લેવલે બંનેનું વર્ચસ્વ છે. કારણ કે હાર્દિકભાઈએ જે રીતે શરૂઆત કરી રાજનીતિની અને એમાં જે સંઘર્ષના દિવસો એમણે જોયા, સતત એ સંઘર્ષ હતો, સતત એ દિવસોમાં એક એવી ચેલેન્જ પણ એમની સામે આવી અને સાથ હતો તો ફક્ત ભાભીનો. વારે ઘડીએ ભાભી એટલા માટે કહું છું કારણ કે અમને પરિવાર જેવો જ અહેસાસ થાય છે. અમારી સાથે એ વ્યક્તિ જોડાયું હોય જ્યારે અને પરિવારના સભ્ય તરીકે ભાઈ અને ભાભી આવે તો ચોક્કસ સ્વાભાવિક છે કે તેમને મીઠો આવકાર આપવો જોઈએ. પણ આ સંઘર્ષના દિવસોમાં જ્યારે એક તરફ વિરોધનો વંટોળ હતો, એક તરફ લોકો ટીકા ટિપ્પણી કરી રહ્યા હતા, હાર્દિક સામે સવાલો ઊભા થઈ રહ્યા હતા અને હાર્દિકભાઈને એમ થતું હતું કે એક સમાજની આ પહેલ છે અને આ વસ્તુમાં ભાભી આપનો સૌથી મોટો એ સમય દરમિયાનનો ગાળો એ દર્શકોને જાણવાનો ખૂબ રસ હશે, કારણ કે એ કોઈને ખબર નથી કે હાર્દિક પાછળ એક શક્તિ છે. એ શક્તિ કોણ છે જે તેમને પીઠબળ પૂરું પાડે છે, તેમની હિંમત વધારે છે. એ શક્તિ અને એ સમયગાળો ભાભી એ વિસ્તારથી ચર્ચા કરો.
અમારું આંદોલન ચાલતું અને જ્યારે હું ભાજપમાં જોડાયો તો સ્વાભાવિક છે કે અમુક લોકોએ જાણી જોઈને ટાર્ગેટ કરવાનો પ્રયાસ કરેલો કે ભાઈ ભાજપમાં શા માટે. ત્યારે સૌથી પહેલાં લોકોની વચ્ચે જવાનું જો કોઈ કામ કર્યું હોય તો કિંજલે કર્યું હતું. કે જ્યારે અમારે વિરમગામમાં અમે લોકો અમારી જમીન તૈયાર કરતા હતા તો અમે ચોપડા વિતરણના માધ્યમથી અમે ગામડાઓની વચ્ચે જતા અને એમાં કિંજલનો ખૂબ મહત્ત્વનો રોલ હતો. જ્યારે મેં ભાજપ જોઈન કર્યું ત્યારે મેં સૌથી પહેલાં કોઈને કીધું હોય તો મારા ફાધર એ વખતે હતા ને પછી એમની ડેથ થઈ, પછી મેં કિંજલને કીધેલું. તો કિંજલે પણ એ બાબતે બહુ સ્પષ્ટ હતી કે ભાઈ સમયાંતરે લોકો માટે થઈને અને વિસ્તાર માટે થઈને ભારતીય જનતા પાર્ટીની સાથે જોડાઈને પ્રાઇમ મિનિસ્ટર મોદી સાહેબના નેતૃત્વમાં કામ કરવા જોઈએ. એટલે સંઘર્ષના સમયે પણ એને અમને સાથ સહયોગ આપ્યો છે. અને એનાથી પણ વિશેષ જ્યારે કેસ હોય કે જેલનો પ્રવાસ હોય કે કોઈ બીજા કોઈ પ્રયત્ન હોય તો એ બિલકુલ વિચલિત થયા વગર એમાં પણ સાથે ઊભો રહેવું એ ખૂબ મહત્ત્વનું હોય છે. અને કોઈ પણ પતિ પત્નીના એ સંબંધની અંદર એકબીજાને મદદ કરવી એ સાચો છે ખોટો છે એ જોયા વગર પણ એ પણ ખૂબ મહત્ત્વની હોય છે. અને અમે લોકોએ, મારી ઉંમર અત્યારે 29 વર્ષ થઈ, હું 21 વર્ષની ઉંમરથી જાહેર જીવનની અંદર આંદોલનના માધ્યમથી, લોકોના વિશ્વાસના માધ્યમથી લોકોની વચ્ચે રહ્યા છીએ. એટલે સમયાંતરે જો કોઈનો સપોર્ટ મળતો હોય, આ બહુ જ જાહેર મંચ ઉપરથી કહું છું, પરિવાર સિવાય કોઈ આપતું નથી. ત્યારે તમારો, જ્યારે તમે કોઈના માટે લડો છો તો એને એનો લાભ દેખાતો હોય એટલે તમારી સાથે ઊભા હોય, પણ જ્યારે તમારો ખરાબ સમય હોય ત્યારે એ લોકો તમારી સાથે ન હોય, એ પરિવાર જ હોય. અને અમારું પરિવાર ખૂબ મોટું પરિવાર છે. અમે અમારા પરિવારની અંદર 14-15 ભાઈઓ થઈએ કાકા બાપાના. એ 14-15 ભાઈઓ આજ પણ દિવાળી હોય કે બેસતું વરસ હોય કે પરિવારનો કોઈ સંબંધ કાર્યક્રમ હોય તો બધા સાથે હોઈએ. તો પરિવારથી મોટી કોઈ શક્તિ નથી હોતી. અને એટલા માટે જ આપણે બધા ગઈકાલની જ વાત કરીએ પ્રાઇમ મિનિસ્ટર મોદી સાહેબની પણ, કે આખો દેશ એનો પરિવાર છે. એટલે પરિવારથી મોટી કોઈ શક્તિ નથી હોતી. તો એ પરિવાર સાથે જ હું એવું માનું છું કે ઘણું બધું કોમ્પ્રોમાઇઝ કરીને જ, ઘણીવાર તમને એવું લાગે કે મારા કાકા ખોટા છે કે મારા ભાઈ ખોટો છે, તો પણ એને થોડું let go કરીને સાથે રાખવાની ભાવના હોવી જોઈએ. અને કિંજલે ખૂબ બખૂબી નિભાવી છે.
અહીંયા હું કહેવા માંગીશ કે મારા ફેમિલી કરતાં પણ મતલબ દરેક છોકરીના આપણો પિયર હોય એ તો હોય જ, પણ હાર્દિકના ફેમિલીએ પણ મને એકદમ દીકરીની જેમ એક્સેપ્ટ કરી. અમારા બંનેનો સમાજ પણ બહુ અલગ છે, છતાં પણ કલ્ચર અલગ છે, છતાં પણ. અને હવે એક એવો ટાઈમ આવી ગયો કે ક્યારેક કોઈક વસ્તુ હોય તો હાર્દિક એમ કે તું મમ્મીને કહે તો એ માનશે, મારું નહીં માને. તો આવું જ્યારે થાય ત્યારે આપણે સમજી લઈએ કે મને વહુ નહીં પણ મને દીકરી તરીકે.
હવેલીમાં માનવાવાળા લોકો છે, એટલે કે વૈષ્ણવ છે. અમે લોકો પટેલ છીએ, એટલે બહુ અલગ છે. પણ વિરમગામમાં રહેતા, એ મૂળ વિરમગામના, એટલે પરિવાર સાથે પહેલેથી જોડાયેલા, એટલે એમાં બહુ ડિફરન્ટ નથી આવતો કલ્ચરમાં કે પણ શોર્ટ ટાઈમમાં પરિવાર સાથે ભળી જવું અને પ્યોર ગામડાના કણબીની રીત રિવાજમાં લાગી જવું એ બહુ ઓછા લોકોમાં લાગે.
મેં ગામડા જ હાર્દિકની સાથે મેરેજ કર્યા પછી જોયા.
ચોક્કસ. હાર્દિકભાઈ સરપ્રાઇઝ આપવામાં માહેર છે ભાભી, હંમેશા સરપ્રાઇઝ આપતા રહે છે, જાહેર જીવનમાં તે રહે છે. ક્યારે એ પહેલી વાત તમને એવી ક્યારે કરી કે હું આજે આ ડિસિઝન લેવા જઈ રહ્યો છું, આજે હું આ કરીશ, એવી ચર્ચાઓ ક્યારે તમારી બંને વચ્ચે થાય કે હાર્દિકભાઈ કંઈ મોટું પગલું ભરવા જઈ રહ્યા છે કે ડિસિઝન લેવા જઈ રહ્યા છે, તો આપની સાથે ચર્ચા થાય કોઈ એ વાતની કોઈ?
એમ એવી ખાસ ચર્ચા ના થાય, પણ હમણાં એમણે કીધું કે બીજેપીમાં જ્યારે જોઈન્ટ થવાના હતા તો એ ચર્ચા અમારે થઈ હતી. અને એ વખતે મેં એટલું જ કીધું હતું કે જળ ઉગતા સૂરજને ચડે, એટલે એ સમજદાર છે એટલે એ સમજી ગયા હતા.
બાકી રણનીતિ કે કોઈ એવા ડિસિઝન કોઈને કહેવા યોગ્ય નથી.
અને એ ચર્ચાનો વિષય જ નથી.
અને બહુ સ્પષ્ટ એ બાબત છે, જ્યારે મેં આંદોલનની શરૂઆત કરી મારા પપ્પા ખૂબ ગુસ્સામાં હતા, કેમ કે મારા ફાધર ભારતીય જનતા પાર્ટીના મૂળ કાર્યકર્તા તરીકે કામ કરેલું. તો એ મને કાયમ એવું કહેતા કે આ તું આંદોલન ન કરવું જોઈએ તારે.
તું આ બધું બંધ કરીને ઘરે આવી જા. પણ એ વખતે પણ અમે એ જિદ્દી સ્વભાવના હતા અને એના કારણે આજે ઘણા લોકોને ફાયદો પણ થયો આંદોલનના માધ્યમથી. પણ અમે લોકો જે વિશ્વાસ સાથે, જે જીત સાથે કરીએ છીએ એમાં ચોક્કસ સફળ થઈએ છીએ. અને જ્યારે મને નરેન્દ્રભાઈના નેતૃત્વમાં, અમિતભાઈના નેતૃત્વમાં ગુજરાતમાં કામ કરવાનો અવસર મળ્યો ત્યારે વિરમગામથી ટિકિટ મળી. ઘણા બધા લોકો એવું પણ કહેતા કે અહીંયા તો આવું થશે તેવું થશે, પણ એક ભરોસો હતો કે નેતૃત્વએ આપણને આ ભરોસો આપ્યો છે કે અહીંયાથી લડવું જોઈએ. આજ સુધીના ઇતિહાસમાં સૌથી વધુ મતે ત્યાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે અમે જીત્યા છીએ.
હાર્દિકભાઈ, ફરી એકવાર આપને એ સવાલ કરીશ કે જ્યારે દિવસો સંઘર્ષના હતા, રાજનીતિમાં આપ આવ્યા, પણ સરપ્રાઇઝ એલિમેન્ટ હંમેશા જીવનમાં આવતું રહે છે. એ સરપ્રાઇઝ એલિમેન્ટ જ્યારે જીવનમાં આવે ત્યારે ચઢાવ ઉતાર આ બધી વસ્તુ આવતી હોય છે. એ સમય દરમિયાન ભાભી, એ સમય કેવો રહ્યો અને એમાં તમે મજબૂત પીઠબળ તેમનું કઈ રીતે રહે?
ચોક્કસથી બહુ અઘરો સમય હતો, પણ અમે કીધું ને કે હું, મારા મધર ઇન લો અને ફાધર ઇન લો, અમે ત્રણેય બહુ જ મજબૂત હતા. અને ખાસ પપ્પાએ મને બહુ જ સપોર્ટ કર્યો હતો. એ વખતે એક દીકરીની જેમ જ રાખી હતી. એમના મોઢે ક્યારેય બેટા સિવાય મારા માટે નીકળ્યું નહોતું. એટલે આજે પણ મને એમની બહુ જ યાદ આવે અને એક ખોટ વર્તાય કે આજે જે હાર્દિક છે જે પોઝિશન ઉપર, તો ચોક્કસથી પપ્પા હોત તો સૌથી વધારે ખુશ થતા હોત એમને જોઈને. અને જ્યારે હાર્દિક કોઈ કેસના બાબતે જ્યારે બહાર હોય કે જેલમાં હોય ત્યારે અમે ત્રણેય જોડે, અને એ વખતે મને ક્યારેય એવું નહોતું થયું કે હાર્દિક નથી તો હું મારા મમ્મીના ઘરે જઉં, મારા પપ્પાના ઘરે જઉં, કારણ કે એમના પેરેન્ટ્સ પણ અહીંયા એકલા હતા. તો અમે કાયમથી એ 2-3 મહિના જે ઘરે નહોતા, અમે અહીંયા નવું ઘર જ્યારે બનાવ્યું, અમે વાસ્તુ લીધું, એ વખતે પણ અમારે બંનેને વાસ્તુમાં બેસવાનું હતું અને એના આગલા જ દિવસે હાર્દિકની ધરપકડ થઈ હતી. એટલે મારા માટે બહુ જ ડિફિકલ્ટ સમય હતો.
એટલે વાસ્તુમાં પણ એકલી બેઠેલી.
અને મને ક્યારેય એવું ના થયું કે હાર્દિક નથી તો હું મારા ઘરે જઉં. મેં કાયમ મારા ફાધર ઇન લોને, મધર ઇન લોને મારા મમ્મી પપ્પાની સ્થાને જ મૂક્યા છે અને એમને પણ મને એવી જ રીતે ટ્રીટ કરી છે કે મને ક્યારેય એવું ના થાય કે હું મારા પિયર જઉં.
એના મધર ફાધર સુરત રહે છે, એટલે આજકાલ એવું હોય કે એક એક મહિના સુધી જ લોકો જાય એના પિયરમાં. એનો સૌથી વધુ ડે હશે 10 દિવસ, એનાથી વધારે ક્યારેય પણ નહીં. અને કોઈ કામ હોય તો જવાનું, કામ હોય તો પાછું આવી જવાનું. અને મારું પરિવાર કીધું ખૂબ મોટું છે, એટલે એને પણ અહીંયા ખૂબ ગમે છે. આમ હું ના પણ હોય, કોઈ કાર્યક્રમમાં ગયો 10 દિવસ, તો એ સામેથી એવું કહે કે ભાઈ આપણે કોઈ સ્કૂલની અંદર કોઈ ચોપડા વિતરણ કરવા જવાનું હોય, કોઈ સોશિયલ કામ હોય, મને આપી દો તો મારો બી સમય જશે અને આપણું કામ ગેરહાજરીમાં દેખાશે પણ ખરું. તો એ જ્યારે પણ જરૂર પડે ત્યારે પહેલાં આવીને વાત કરવી. આપણે કહીએ એવું નહીં કે ભાઈ હું 10 દિવસ નથી તો તું આ કરી લેજે, એ સામે જઈને કરવું. એ સપોર્ટ અને ફેમિલી પર્સન તરીકે મારી સાથે કાયમ છે, સતત વર્તાતું રહેતું.
હાર્દિકભાઈ, તમને સાંજે સાંજ પડે એમ ફોન આવે કે હાર્દિક આજ જમવાનું શું બનાવું?
હા, જે દિવસે અમદાવાદમાં હોય કે વિસ્તારમાં હોય તો રેગ્યુલર મેસેજ આવી જાય 4, 4:30.
હા
અને ઘણીવાર તો એવું પણ બને કે બપોર સવારનો નાસ્તો કરતા હોય તો સાંજની ચર્ચા થઈ જાય કે સાંજે એટલે કંઈક પેલા અત્યારનું તો પૂરું કરો.
હા, એટલે આ સર્વસામાન્ય પ્રશ્ન છે, એટલે બધાને થતો હોય, નેતા હોય કે અમે.
એ જનરલ પ્રશ્ન છે. યસ, અને ઇવન કે જે દિવસે કોઈ સારી વસ્તુ ઘરે બનવાની હોય, જેમ કે મારા મધર હોય તો મારા મધરના હાથના રોટલા કે ચણાની દાળ કે ટોઠા કે ઓળો એ બનાવવાનો પ્રયાસ કરીએ. એ હોય તો એના હાથે ઢોકળા છે, ઢોસા છે, એ બધું એની વેલ ગુડ કુક કરી શકે, સારું બનાવી શકે.
અમારે આવવું પડશે જમવા તમારે ત્યાં.
ચોક્કસ, welcome.
યસ, બિલકુલ. એટલે અમે એ દિવસે આખો દિવસથી નક્કી કર્યું હોય કે આજે કંઈ જમવાનું નથી, ઘરે સારું જમવાનું બનવાનું છે. એટલે એના ભાવ પ્રમાણે એનો સતત એ જમવા બાબતે પણ, અને ઘણીવાર સવારે કોઈ સારો નાસ્તો બનાવવો હોય તો રાત્રે પણ ચર્ચા થઈ જાય. એટલે એ તો ઓલ આખા ગુજરાતમાં દરેકના પરિવારમાં ચર્ચા ચાલતી જ હોય.
ભાભીના સ્વાદની મીઠાશ આપે કંઈ પણ, ભાભીને ક્યારે ગુસ્સે થતા એમનો મિજાજ ક્યારે આપણને અહેસાસ થયો છે?
બિલકુલ, એના કીધું ઘણીવાર ન થાય તો સ્વાભાવિક છે કે રાડુબૂમ થાય. જેમ કે ગઈકાલે જ અમે બરોડા મારી સાડીના રિસેપ્શન હતું તો અમે ગયા, તો મેં એને ગાડીમાં જો જવાનું શરૂ, મેં કીધું આપણે ત્યાં બહુ નહીં રોકાઈ હોય 1 કલાક. મને કે હજુ પહોંચ્યા પહેલાં જ તમારે નીકળવાની વાત છે, મારા ત્યાં તમે આવું કરો છો. એટલે નાનો મોટો એવો પ્રશ્ન બને. અને જે ઘરમાં ઝઘડો ન હોય એ ઘરમાં પ્રેમ ન હોય. થોડો ઘણો ઝઘડો હોવો જોઈએ, પણ એવો પણ ઝઘડો નહીં. મારા વડવાઓ કે જે ઘરમાં સતત ઝઘડો ચાલે ત્યાં લક્ષ્મીનો વાસ ન હોય. એટલે એવો પણ મીઠો ઝઘડો હોય એ વધીને 5 મિનિટ માટેનો હોય, અને એમાં વાંક મારો હોય કે એનો હોય, મનાવવાનો મારે જ હોય.
હા.
ખોટી વાત છે, ખોટી વાત છે.
ભાભી, હાર્દિકભાઈ ધારાસભ્ય બની ગયા છે. હવે આપ હાર્દિક પટેલને એ કઈ જગ્યાએ જોવા માંગો છો જે આપને ઈચ્છા હોય કે હાર્દિકને આ પદ મળે, આ જગ્યા મળે, અને એ આપની ઈચ્છા કઈ છે?
એ તો સમય બધું નક્કી કરશે કે એ તો કોઈ પણ પત્ની
નહીં, પણ એક ભાભીની ઈચ્છા તો જાણવા દો. તમે
દરેક પત્ની તો એક ઊંચા લેવલ ઉપર જ જોવા
હોય,
ક્યાં ક્યાં જોવા માંગો છો?
માંગે ને.
ક્યાં જોવા માંગો છો?
હું તો ઈચ્છું કે મંત્રી બને, સીએમ બને, આવનારા સમયમાં પીએમ બને.
હા,
એ તો દરેક પત્ની પોતાના પતિ માટે વ્રત કરતી હોય, ઉપવાસ કરતી હોય, તો એનો ભાવ હોય કે મારો પતિ દુનિયાનો સર્વશ્રેષ્ઠ વ્યક્તિ બને. પણ દરેક વસ્તુ નસીબમાં લખાયેલી હોય છે. મારા ફાધર સબમર્સિબલ પંપનો ધંધો કરતા, મારા મધર હાઉસવાઈફ હતા. અમે અમારા જીવનમાં પણ નહોતું વિચાર્યું કે એ જગ્યાએ ધારાસભ્ય બનશું જે અમારી કર્મભૂમિ હશે. કેમ કે આંદોલનનો સમય હતો, વચમાં જે સંગતો, અમે તો વિરમગામ છોડીને અમદાવાદ આવી ગયા હતા. પણ જ્યારે અમે પાછા વિરમગામ જ્યારે પાર્લામેન્ટરી બોર્ડમાં કે માન્ય ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાનો જોડે ચર્ચા હતી, એમણે એવું કીધું કે તારે વિરમગામ લડવાનું છે, તો સૌથી વધુ ખુશ હું હતો કે મને મારી કર્મભૂમિની સેવા કરવાનો અવસર મળ્યો, જ્યાં હું જન્મ્યો, જ્યાં રમ્યો, જ્યાં ભણ્યો અને કદાચ જ્યાં રાખ થવાના છીએ ત્યાં જ સેવા કરવાનો અવસર મળે. એટલે સ્વાભાવિક છે એનો ભાવ ખૂબ હોય છે. અને સ્વાભાવિક રીતે દરેક પતિ પત્ની પોતાના જીવનની અંદર એવું પણ કે મારી પત્ની હંમેશા સમૃદ્ધ રહે, મારી પત્ની હંમેશા સ્વસ્થ રહે. એવી જ રીતે પત્ની એવો ભાવ હોય કે મારો પતિ હંમેશા સર્વશ્રેષ્ઠ વ્યક્તિ બને. અને એ માટે એની કુદરતને જે દુઆ છે, કુદરતની જે પ્રાર્થના છે, ચોક્કસ ફળશે.
અને મને સૌથી વધારે ગમે જ્યારે એમણે કીધું કે ચોપડા વિતરણ કરવા જવું, ત્યારે હું નાના છોકરાઓને જ્યારે પ્રાથમિક શાળામાં એમને એવું ખબર પડે કે હાર્દિક પટેલ આવવાના છે, હાર્દિક પટેલ ચોપડા આપવા આવવાના છે. અમારી ગાડી ઉપર એમના ફોટાવાળું જન સેવાશ્રમનું સ્ટીકર છે. તો છોકરાઓ એ ખાલી હાર્દિકનો ફેસ જોઈને દોડે, ફેસ જોઈને ખુશ થાય. અને જ્યારે એમ પૂછું આમને ઓળખો છો એમના ફોટાને બતાવીને, ત્યારે બધા એકદમ એટલા લાઉડલી બોલે, હા હાર્દિકભાઈ છે, હાર્દિક પટેલ નહીં, હાર્દિકભાઈ. નાના નાના છોકરાઓ પણ એમને એવું કહે કે હા આ તો હાર્દિકભાઈ છે. તો એ મારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે.
અમારો જે વિસ્તાર છે મિત્ર, એ ખૂબ ગરીબ વિસ્તાર છે. ત્યાં 6 ચોપડા અમે 12 મહિનાના આપીએ છીએ. એટલા ખુશ થાય એ બાળકો, કેમ કે એમના જીવનમાં ત્યાં ખૂબ પછાત વિસ્તાર છે, મજૂર વર્ગ સાથે જોડાયેલા છે, ખેતી વર્ગ સાથે જે લોકો જોડાયેલા છે, એટલે એમના માટે 500 રૂપિયા ખૂબ મહત્ત્વના હોય છે. અમે ટેબ્લેટ વિતરણ કરી, એટલા ગરીબ લોકો કે જેને 72-75% આવ્યા હોય, અને અમે એને એ જ દિવસે સાંજે અમારા કાર્યાલય ઉપર બોલાવીને અમે એને ટેબ્લેટ વિતરણ કરીએ. જે અમારી એક સંસ્થા, હું ધારાસભ્ય પણ નહોતો બન્યો, અને અમારી એક અમારા વિસ્તારના રાજપૂત સમાજની, ક્ષત્રિય સમાજની એક સંસ્થા બહુચરાજીમાં છે, ગર્લ્સ હોસ્ટેલ છે, એમને દર મહિને 30,000 રૂપિયા બિલ આવતું હતું. તો હાર્દિકભાઈ મને કે હાર્દિકભાઈ અમારા બિલ આવે છે યાર, કંઈક કરો ને. એટલે મેં કિંજલને કીધું, મેં તું વિચાર લે તમારા ટ્રસ્ટના માધ્યમથી શું થાય. તો વિધિન 10 દિવસમાં એવું નક્કી કર્યું કે આપણે સોલર પેનલ ત્યાં લગાવી આપીએ. આજે એ સંસ્થાને 0 રૂપિયા બિલ આવે છે.
બિલકુલ બિલકુલ. તો આપનો જે રીતે અહીં સંકલ્પ છે, અહીં સાથ છે અને સહકાર છે, અને સૌથી મોટી વાત કે ભાઈ અને ભાભી વચ્ચેનો આ પ્રેમ છે અને આ પ્રેમ અખંડ રહે અને અવિરત આજ તેમની આ પ્રેમની ગાથા આગળ વધે અને સફળતાના એ તમામ શિખરો હાર્દિકભાઈ આપ અને ભાભી આપ બંને સર કરો એવી ન્યૂઝ કેપિટલ પરિવાર તરફથી ખૂબ ખૂબ આપને શુભકામના. આપ અમારી સાથે જોડાયા, અમને અમારા પરિવાર તરીકે આપ અમારી સાથે વાતચીત કરી તેના માટે પણ ફરી એકવાર આપનો આભાર. અમારે વિશેષ રજૂઆતમાં લઈશું એક વિરામ, વિરામ બાદ મળીશું એક નવા વ્યક્તિ વિશેષ સાથે.